સંભવિત નામ ચાલતું હતું તેમાંનું એક નામ અલ્પેશ ઠાકોરનું પણ હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તેમજ તેમના ચાહકોમાં આ વખતે એક આશાનું કિરણ પણ બંધાયું હતું કે એમના નેતા અલ્પેશ ઠાકોરને આ વખતે મંત્રી પદ જરૂર મળશે મીડિયા અને સોશિયલ મીડિયામાં માહોલ પણ કંઈક એવો જોવા મળ્યો હતો પરંતુ અલ્પેશ ઠાકોર માટે મંત્રીના નામની જાહેરાત એટલે કે કોઠરામાંથી મિલારુ નીકળ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું સંભવિત મંત્રીઓમાં આગળ ચાલતા અલ્પેશ ઠાકોરનું નામ ફરી એકવાર કપાઈ ગયું અને બધી અટકળો શાંત થઈ ગઈ એટલે સવાલ ઊભો થાય છે કે ભાજપને અલ્પેશ ઠાકોર જેવા બોલી શકે એવા નેતા પસંદ નથી શું ભાજપમાં અલ્પેશ ઠાકોરની કારકિર્દી ફક્ત ધારાસભ્ય પૂરતી સીમિત રહેશે કે શું તે પણ એક સવાલ છે અલ્પેશ ઠાકોર ભલે આજે પાર્ટીના પ્રોટોકોલમાં અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે શાંત બનીને નવા મંત્રીઓ જે છે તેઓને શુભેચ્છાઓ પાઠવતા હોય પરંતુ કદાચ આ તોફાન પહેલાંની શાંતિ તો નથી ને તે સવાલનો જવાબ આપણે સમય ઉપર છોડીએ અલ્પેશ ઠાકોર આંદોલનકારી નેતાની ઓળખ ધરાવે છે અલ્પેશ ઠાકોર સાથે જે થયું છે તે કદાચ યોગ્ય ના પણ કહી શકાય અત્યારે બસ સાચું નવા વિષયો સાથે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર